નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરના અણીન્દ્રા નજીક પસાર થતી મુખ્ય નર્મદાની કેનાલમાં બે યુવકો ડૂબ્યા. અણીન્દ્રા નજીક પસાર થતી મુખ્ય નર્મદાની કેનાલમાં બે યુવકો પાણી પીવા માટે ઉતર્યા હતા. તે બંને યુવકોના પગ લપસતા યુવકો કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એક યુવકના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. હજુ એક યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ખેતરની ઓરડીમાં વાયરિંગ કામે ગયા હતા અને તરસ લાગતા કેનાલમાં પાણી પીવા માટે ઉતર્યા હતા. બંને યુવકો સુરેન્દ્રનગરના રતનપરના રહેવાસી હોય તેમ જાણવા મળેલ છે. ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ ઘટનાની જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. મૃતક યુવકોના પરિવારને જાણ કરવામાં આવી હતી ત્યારે પરિવાર પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને શોકમગ્ન બન્યો હતો.
મારું નામ યુનુસભાઈ ગુલાબભાઈ શેખ છે. આ સદામભાઈ જે કેનાલમાં પડી ગયા છે એના હું કાકા થાવ છું. અમારે સદામભાઈને એની સાથે એક બીજો જોડીદાર વાયરિંગનું કામ કરવાવાળા એ આ બજરંગપુરા પાસે ખેતરમાં લાઇટ ફિટિંગ કરવા આવેલા અને લાઇટ ફિટિંગનું કામ કરીને પછી જમીન લીધું. જમીન પછી બહાર કેનાલ બહાર નીકળાય છે તો પેલો એનો મિત્ર હતો એ પાણી પીવા ઉતરો છે તો એનો મિત્રને ડૂબાતા મારા ભત્રીજાએ ભાર્યો, એટલે મારા ભત્રીજાએ કેળે રાંડું બાંધ્યું અને એ પણ એને બચાવવા ગયો હતો તો તે પણ એ અંદર ડૂબી ગયો હતો.
સદામભાઈને લગ્ન થઈ ગયા છે?
સદામભાઈના લગ્ન થઈ ગયા છે. એને 2 વર્ષ 2 મહિનાની દીકરી છે.
શેખ મકસૂદ સલીમભાઈ.
શું ઘટના છે?
આ મારો નાનો ભાઈ છે સદામ હુસેન સલીમભાઈ શેખ. એ ગયો તો ભાઈ ગામડામાં કંઈક વાડી પાસે કંઈક મકાનનું કામ ચાલુ હતું ઇલેક્ટ્રિક્સનું, તો એમાં ગયો હતો. તો પછી હું બપોરે જમવા આવ્યો ને તો બાજુમાં 108 વાળાનો ફોન આવ્યો કે ભાઈ આ ભાઈ કેનલમાંથી લાશ મળી છે, તમે આવી જાઓ. તો અમે ઘટના સ્થળે પહોંચ્યા અને પછી અમે 108માં લઈને લખતર ખાતે હોસ્પિટલ લાવ્યા છીએ.
કયા ગામ ગયા હતા, ખ્યાલ છે એ કામ માટે?
બાકરથળી પાસે કંઈક હતું, બજરંગપુરા કેનાલ પાસેથી કંઈક હતું.
આ તમારાથી કેટલી ઉંમરમાં નાનો છે?
મારાથી 2 વર્ષ નાનો.
અને એમના મેરેજ થઈ ગયા છે?
હા.
દીકરા દીકરી કેટલા છે?
એક 2 વર્ષ 2 મહિનાની દીકરી છે. આજે એમની મેરેજ એનિવર્સરી હતી.